ઓછું બોલનાર વ્યક્તિનું મગજ તેજ હોય છે. જે વ્યક્તિ રોજ અખરોટ ખાય છે તેને શ્વાસની બીમારી થતી નથી. ઓશિકા વગર સુવાથી કમરનો દુખાવો ઓછો થાય છે અને કરોડરજ્જુ મજબૂત બને છે. સવારે ખાલી પેટે બાફેલા ચણા ખાવાથી તમારી યાદશક્તિ ક્યારેય નબળી નહીં પડે. જે વ્યક્તિ વધુ સ્નાન કરે છે તે ઓછા બીમાર પડે છે. એક ચમચી અજમાને સારી રીતે ચાવીને ખાવાથી કબજિયાત અને પેટમાં ગેસ જેવી સમસ્યાઓથી છુટકારો મળે છે. રીંગણાના સલાડનું સેવન કરવાથી હૃદય મજબૂત બને છે. ગળાના દુખાવામાં બે થી ત્રણ તુલસીના પાનને પાણીમાં ઉકાળી અને તે પાણીના કોગળા કરો, થોડી જ વારમાં રાહત મળશે. જો તમને જમતી વખતે મોઢામાં કડવાશ લાગે તો સમજવું કે તાવ આવવાનો છે. ડુંગળીનો રસ લગાવવાથી મસાઓના નાના નાના ટુકડા થઈ જાય છે અને તે મોંમાંથી ખરી જાય છે. ડુંગળીને પાણીમાં નાખ્યા પછી કાપવાથી આંખમાં આંસુ નથી આવતા. જે લોકો કફની સમસ્યા હોય તેમના માટે રીંગણાનું શાક ઉત્તમ છે. શેરડીનો રસ પીવાથી હેડકી બંધ થાય છે. આંબાના પાનને પીછી તેનો લેપ બનાવીને દાંત પર ઘસવાથી દાંત ચમકવા લાગે છે. દરરોજ સવારે ટમેટા ખાવાથી તમારા વાળ સફેદ નહીં થાય. રોજ એક સફરજન ખાવાથી વ્યક્તિ રોગ મુક્ત રહે છે. જમ્યા પછી તરત જ ફ્રૂટ ન ખાવા, તેનાથી લીવરને નુકસાન થાય છે. ડુંગળીનો રસ વાળ પર લગાવવાથી વાળ ખરવાની સમસ્યામાં રાહત થાય છે. વધુ પડતા લીલા મરચા ખાવાથી ઉંમર ઘટે છે. જો તમને ઓછું સંભળાતું હોય તો તમારી આંગળી પર નાળિયેરનું તેલ લગાવો અને કાનમાં ઘસો. પેટ ઉપર સુવાથી વ્યક્તિ ઝડપથી વૃદ્ધ થાય છે. નાળિયેરને રોજ જમ્યા પછી ખાવાથી ચહેરો જુવાન દેખાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.